તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપણે ન્યૂ બ્લોગમાં. તો મિત્રો, સવાર સવારી ગઈ છે ને આપણે સવારમાં આવી ગયા છીએ બજાર. તો જઈએ છીએ હવે દુકાને. દુકાને બાઇક આવે છે, બાઇક આવે એટલે આપણે જઈએ દુકાને. તો બને રહેજો મિત્રો બ્લોગમાં. બજારમાં આબુ લાય, બજારમાં આબુ હોય તો બસ જઈએ બજારમાં, બાઇક આવે એટલે.
કે હા હા કે.
આબુ?
હા કે.
આબુ?
હા કે.
હા, બોલા. તો કંઈક બાઇક આવી ગયું છે, તો પછી જઈએ બજારમાં. તમારે કોઈ આબુ નાસ્તો કરવા? અમે નાસ્તો કરવા જ જઈએ. કેમ? લે હેડો હેડો લે હે. ખાલી જો ના કરાવીએ તો હે અમે કોઈ મુઠાઈ બોલ. મજૂરી કરવી પડે ને ભાઈ, મજૂરી કર્યા વગર કશું નહીં અત્યારે. ખબર, મજૂરી કરો એ ખાય.
આપણે મજૂરી થતી નહીં.
તો મિત્રો, અમે તો ઘરેથી બે ચા બા પી નીકળી ગયા છીએ. તો વચમાં અમારા કેહલ કૃપા ઓટો ગેરેજમાં જવાનું છે આજે. તો એકન જઈએ ને કોઈક ચા બાનું કોઈ નાસ્તાનું સેટિંગ કરીએ કોઈ. તો અમારા વિજયભાઈ આવી જાય એટલે ઊભા તો રહો. બોલો.
બોલો.
ચા ચા પીવા?
ચા બોલા મગાવું ને.
પૈસા તમારા
હા, પૈસા હું આલું કે તું તો આલે.
ના રાખતા. તો મિત્રો, વિજયભાઈ મળી જાય આપણે.
વિમલ ખવડાવે મને ચા પીવડાવવું પડે.
ચા પીવાની છે અને
વિજયભાઈ વિજયભાઈ ચહેર કૃપા ઓટો ગેરેજ વાળા તોય કે.
હા, એ કહી દો, તમે કહી દો.
વિજયભાઈ ના તોય મફતની ચા પીવા આવ્યા છીએ અરે ચહેર કૃપા ઓટો ગેરેજ માં, બરાબર.
અરે યાર, પણ મફતની ના કહેવાય યાર.
હા, પૈસા હું આલું છું.
જતા નહીં લે આ હા.
પૈસા હું આલું છું. બરાબર.
હા.
પૈસા હું આલું છું, ચહેર કૃપા ઓટો ભાઈબંધીમાં ચા પીવા આવ્યા છીએ.
તમે તો હોય યાર.
અમાર અમાર ફુવાની વેલ્યુ રાખી છે. ફુવા ખરા ને બાબલો એટલે વેલ્યુ રાખવી પડે. મારા ભાઈ થાય એટલે વેલ્યુ રાખવી પડે. એટલે કે કાઢી
તો મિત્રો, આપણે બસ જઈએ છીએ યુવાના બીજા કારીગર જોડે મળવા માટે. તો આ બીજા કારીગરથી વિશાલભાઈ, બોલો ભાઈ. આ પેલા વિજયભાઈ હોય કે ચાના પૈસા અમારા લેવાના યાર, તમારા દુકાને ચાના પૈસા અમારા લેવાના યાર. અને તો મિત્રો, વિશાલભાઈ આપણને પૈસા તમારા આલવાના હો, અમારે નહીં આલવાના પાછા. તમે એવી આશા ના રાખતા કે અમે ખવડાવશું યાર. હા?
ભાઈ, અમારે રોમાપીર આવી ગયા છે. રોમાપીર જવાનું છે અમારે. વખત આલી 10,000 રૂપિયા ઉછીના વેટ લેવા લઈને વેટ લઈ તો ગાભા કાઢ લાખ્યું એવું વેટ લઈ જાય.
તો ગાઈસ, અમારા રણુજા જવાનો પ્રોગ્રામ ગોઠવાય છે ને આમાં ભાઈના ખર્ચે વિજયભાઈને. અને મિત્રો, એન્જિન બનાવવું હોય ને તો આવી જવાનું, બાઇકનું એક નંબર એન્જિન બને છે. અને આ ભાઈ આવ્યા છે તે કોઈક પૂછી. બોલો ભાઈ, તમારે કોઈ કહેવું હોય?
વિજયભાઈ વિશે?
વિજયભાઈ એક નંબર કારીગર છે.
નાસ્તો નહીં કરાવતા?
નાસ્તો તો બહુ કંજૂસી, નાસ્તો નહીં કરાવતા.
બધા બધા ગેરેજોમાં એવી એવી ચાલે છે કે એન્જિન બનાવી દો ને ગોટા ખાઈ જો, પણ એને ગોટા જ નહીં ખવડાવતા ને યાર.
અરે, ગોટા ખવડાવતો હોય તો.
તો ચલો ગાઈસ, હવે જઈએ આપણે ઘરે, કારણ કે આ તો બધા આ ફેલ પાર્ટી છે. જો જો હો. તો ગાઈસ, જો પોટલી લેવા આવ્યા છીએ ખેતરમાં. જો સન ગાલ્લી આવી જ. તો મિત્રો, આવી જેના જોડે ગાલ્લી હોય ને એ કમેન્ટ કરજો અને લખજો કયા ગામના છો. આવી ગાલ્લી હોય તો જ કરજો હો. અને આ રીતના ચાલ લાવ્યા હોય તો. અને આ ભાઈ અમારે કહું, કમેન્ટ કરું તારી?
નહીં કરી બાપા.
તો ચલો મિત્રો, જઈએ ઘરે ચાલ લઈને. તો ફાઇનલી મિત્રો, આપણે તો ઘરે પહોંચી ગયા છીએ ચાલ લઈને. જો, ચાલ મૂકી દીધું છે અને આપણે હવે જમવાનું આવી ગયું છે. તો મસ્ત કઢી ખીચડી, કઢીનું બાજરીનો રોટલો, સાથે છે છાશ. તો ચલો જમી લઈએ અને પછી જઈએ બજારમાં. ગાડીનું થોડું કોમ કરવાનું છે એટલે જઈએ. તો કાઢો ને આવા યાર મારો. હા, ઓય, પોણી કાઢો. હેલો હેલો હેલો.
હેડો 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 હેડો.
થોડું પોણી કાઢ.
જલ્દી હેડો.
હા.
હેડો જલ્દી હેડો. જલ્દી હેડો હેડો જલ્દી જલ્દી. તું તો મમ્મી લઈ લે ફોન, જલ્દી જલ્દી હેડો.
આખા અઠવાડિયે ના
લે લે, રૂમાલ લઈ જવો મારા.
પપ્પા બે નાતા તો નહીં.
ગાડી છે એટલે બાર દાડા ઉધી નહીં ના.
હા, પપ્પા છોકરો બે તો નાતા તો નહીં.
લે પીનું આ.
લે.
તો ફાઇનલી મિત્રો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ ગાડીના ગેસ પુરાવા માટે, કારણ કે આપણે રાતે જવાનું છે વર્દી લઈ. તો ચલો, મેરેજ બ્લોગમાં મિત્રો. મિત્રો, અત્યારે આપણે ગાડી સાફ કરી નાખી છે અને હવે લગભગ નીકળવાનું છે ઘર માટે. તો બન્યા રહેજો મિત્રો. છોકરા રમી રહી હોય રામદેવનો બધો. ગાડી સાફ કરવા આવ્યા હતા આપણે, ગાડી સાફ કરી દીધી અને હવે નીકળીએ મિત્રો. તો બન્યા રહેજો બ્લોગમાં. આવો.